ગુડ મોર્નિંગ ડાયરો, કેમ છો બધા? મજામાં મજામાં દીશો નવ મજામાં તો આપણો વિડીયો જોતા રહ્યો, ટૂંકમાં મજા આવી જાય છે. તો ફાઇનલી ડાયરો આપણે આવી ગયા છીએ જુનાગઢને, ચડવાનું છે આપણે જુનાગઢનો ડુંગર. અને જો આ બધા ડાયરો અંધાન પહેલાં તો જય માતાજી અને જય મામાદેવ. ફાઇનલી આપણો વ્લોગ આજ છે શરૂ કરવી છે. અત્યારે બધા માવાને એવું હંતાડે છે, નાસ્તો ને એવું. કાકા ચડવાનો છે ને ડુંગર?
અરે ભલામણા, ગિરનાર, દાતાર બધું આજ આખું આખું જુનાગઢ ખોળી લેવાની વાત છે.
આજ આખે આખું જુનાગઢ પૂરું કરી નાખવાનું, એટલે ખોલી નાખવાનું છે ફટાફટ. ઓલા બધા શું કરવા ગયા પાછું?
એ બધા ગયા છે હવે જુનાગઢ. ચાલો આપણે.
આ છે ને જવાનું.
યસ યસ, નહીં અહીંયા ભાઈ.
ફાઇનલી તો હાલો બધા હવે.
જય ગિરનારી.
ઠેઠ લેકિન તમે વિડીયોમાં જોડાઈ રહેજો. તો ફાઇનલી ડાયરો હવે તો આપણે શરૂઆત કરી નાખી છે ચડવાની પગથિયા. ઠેઠ લગીને ઊભું નથી રહેવાનું, ચડું જવાનું છે. જોઈજો.
ટૂંકમાં તમને બહુ
નજારો જોવો ડાયરો, એકદમ તમે નજારો, એક નંબર નજારો છે. ટૂંકમાં મજા આવી જાય છે. વ્લોગમાં જોડાઈ રહીજો એમ લગન.
એટલે મજા ભલે આવશે, પેલા ઠેલો ઉપાડો.
એ લેવો પડશે, હાલો લઈ નાખી.
લઈને.
साला ये दुख का खत्म नहीं होता बे।
ખોરાક જ એનો ઈ. હા, જો વાદળા જાય હો.
ફાઇનલી. પેલો પોરો લઈ લીધો છે, ફૂલ થાકી ગયા છે. વના કેટલા પગથિયા ચડી ગયા છો આપણે અત્યારે?
એટલે મારા બાપા.
5 ઉપર ચડી ગયા.
હું 700.
700 પગથિયા ચડી ગયા અને ફૂલ થાકી ગયા છે. પેલો પોરો લઈ લીધો છે ને એનો નજારો જોયો એકદમ, ઓહો.
પાણી ઠોક્યું ને ગયું થોડા. ઠેઠ લગીને લઈ જાઓ.
હા ભાઈ, તો અત્યારે ખડી ગયા. બાબા તારે?
આપણે તો ચલો.
તો ફાઇનલી આપણે 1300 પગથિયા પૂરા કરી નાખ્યા છે ને બીજો ઠાક લઈ લીધો છે ને કરી નાખ્યું છે લીંબુ શરબત. અને એનો નજારો જો તો ભાઈબંધ, અમારા ભાઈબંધ ખાવા ચડી ગયો છે. ડુંગરની વાત કરી કે
લાગી ગયું રાહુલ કાકા.
ફાઇનલી લીંબુ શરબત પણ આવી ગયું. નજારો જો અહીંનો તમે, ફૂલ બાકાજી કેવો. ફાઇનલી વરસાદે ચાલુ થઈ ગયો છે, જોઈ જુઓ. અને આપણે બધાએ પહેરી લીધા છે કાળા કાળા રેનકોટ.
અરે આ એમ નથી, આ હરી જાય.
કોમેન્ટ કરી નાખજો જરાક, કાળા બ્લેક કલર જોઈ જુઓ, ખતરનાક.
ફાઇનલી હવે આપણે 5000 પગથિયા પૂરા થવામાં છે, પણ ફૂલે ફૂલ થાકી ગયા છે. થાકી ગયા કાકા?
ફૂલે ફૂલ થાકી ગયા.
બાબા તારે?
થાકી ગયા હો. હવે એમ નથી થતું કે પગથિયું ચડવું.
ફૂલે ફૂલ. જોયું તોય ચાલો, અંબાજી તો હજી પૂરું કરવાનું છે, પછી અંબાજી પછી આગળ જોવી હું આપણું છે નિર્ણય.
તમને શું લાગ્યું, થાકી ગયા એમ? અરે ના ભાઈ ના, હિંમત અરે યાર નહીં બીજા.
ના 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 ના, હા નહીં, બોલો જય ગિરનારી.
જય ગિરનારી.
દર્દ બનાયો રે. જોજો, કુંભકરણ થાળી મંગાવી લીધી ને બાબો એકલો ખાવાનો કા. ફાઇનલી જો કુંભકરણ થાળી મંગાવી લીધી, હવે ફટાફટ હવે આપણે દાબડવાનું છે. જોઈ જો આઈટમ કઈ કઈ છે, કોમેન્ટ કરી નાખજો જરાક તમને કઈ ભાવે છે.
લે વાટકી વાટકી આપો તો. વાટકી લે. વાટકી વાટકી.
મહાદેવ કેવું હે? ખાવ મત.